savarkundala શહેરના કેવડાપરા વિસ્તાર નજીક આવેલ દેવી પૂજક વાસમાં આજે એક દુઃખદ ઘટના બની હતી. અહીં રહેતા ગરીબ પરિવારના શ્રી કિશોરભાઈ રાજુભાઈ જીપલોટના ઘરે ઇન્ડિયન ગેસનો બાટલો ચાલુ કરતી વખતે અચાનક જ લીકેજ થતા ભયંકર આગ લાગી ગઈ હતી. આ આગ એટલી બધી વિકરાળ હતી કે ગણતરીના પળોમાં જ ઘર તેમજ ઘરમાં રહેલો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. આગની જ્વાળાઓ આસપાસના વિસ્તારમાં પણ ફેલાઈ જવાની ભીતિ સેવાઈ રહી હતી, જેના કારણે સ્થાનિક લોકોમાં ભારે ફફડાટ ફેલાયો હતો. આ દુર્ઘટનામાં શ્રી કિશોરભાઈના પરિવારના બે સભ્યોને હાથ અને પગના ભાગે સામાન્ય દાઝ્યા હતા અને તાત્કાલિક સારવાર આપવામાં આવી હતી. આ ઘટનાની જાણ થતાં જ વોર્ડ નંબર 9ના કાઉન્સિલર શ્રી રમેશભાઈ ચૌહાણ અને અનિલભાઈ ગોહિલે તાત્કાલિક સાવરકુંડલા નગરપાલિકા પ્રમુખ શ્રી મેહુલભાઈ ત્રિવેદીને જાણ કરી હતી. ત્વરિત કાર્યવાહી કરતા નગરપાલિકાના ફાયર બ્રિગેડના કર્મચારીઓ શ્રી જયરાજભાઈ ખુમાણ, શ્રી કૌશિકભાઈ તેમજ શ્રી અજીતભાઈ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. ફાયર બ્રિગેડની સમયસરની કાર્યવાહીના કારણે મોટી જાનહાનિ ટળી હતી. ફાયર સુપરવાઇઝર શ્રી જયરાજભાઈએ તાત્કાલિક એરોગેસ એજન્સીના માલિક શ્રી બબા શેઠને આ ઘટના અંગે જાણ કરી હતી, જેના પગલે એરોગેસ એજન્સીના કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને લીકેજ થયેલો તેમજ અન્ય એમ કુલ બે ઇન્ડિયન ગેસના બાટલા કબજે લીધા હતા. ગેસ લીકેજનું ચોક્કસ કારણ જાણવા માટે એજન્સી દ્વારા તપાસ હાથ ધરવામાં આવશે. આ ઘટનાને પગલે સ્થાનિક લોકોમાં ગેસ સિલિન્ડરની સલામતીને લઈને અનેક સવાલો ઊભા થયા છે. સદનસીબે આ ઘટનામાં કોઈ મોટી જાનહાનિ થઈ નથી, પરંતુ આગના કારણે શ્રી કિશોરભાઈના પરિવારને ભારે આર્થિક નુકસાન થયું છે. આ ઘટનાની સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા તપાસ કરવામાં આવી રહી છે અને જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
મારા ઘરે ઇન્ડિયન ગેસનો બાટલો લીકેજ થયો, એની કરતાં આગ લાગી છે અને મારું ઘર બળી ગયું છે અને હું દાઝી ગયો છું અને મારા પપ્પાએ દાઝી ગયા, મારો છોકરો થોડોક દાઝી ગયો છે.
બધી કરિયા બરિયા કરિયા
અમે બધા અમારો સામાન દાઝી ગયું, બધું બળી ગયું છે, બધું બળી ગયું, અમારા ઘરે બળી ગયું છે, બધું બળી ગયું છે, બધું કમ્પ્લીટ થઈ ગયું, બળી ગયું છે.
વકરી વકરી બધી સાફ થઈ ગઈ. ઘર વકરી, ખાવાનું બધું ઘર વકરી જગી ગઈ.
આજની જે અમારી કમાઈ હતી એ બધી બળીને ભસ્મ થઈ ગઈ અને અથવા અમારું મકાન બળી ગયું ને જે કાંઈ કામીને આવ્યા હતા અને ખાવા પીવાનું જે કાંઈ હતું અમે રાંધતા હતા એ બધું બળી ગયું ને પૈસા બળી ગયા ને બધું બળી ગયું.
પૈસા પડ્યા એ બળી ગયા. હું નાનો માણસ.
હા, શું?